સુરતમાં આજે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવશે. શહેર પોલીસ તમામ ઉજવણી પર બાજ નજર રાખી રહી છે. હોટેલ્સ અને ઓયો રૂમમાં કરવામાં આવશે તપાસ. ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને એસઓજીની ટીમ પણ તૈનાત રહેશે. મહિલાઓ માટે સી ટીમ પણ પેટ્રોલિંગમાં હાજર રહેશે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સજ્જ છે પોલીસ. ડુમસ અને સુવાલી બીચ પર સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ તેમજ છેડતીના બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મલ્ટીપ્લેક્સ, સિનેમા, હોટેલ, મોલો, ડુમસ બીચ, સુવાલી બીચ તથા કોલેજોના બાગ બગીચા, જાહેર સ્થળો તેમજ અબબરૂ જગાઓ વગેરે ઉપર પોલીસ પેટ્રોલિંગ, પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. પોલીસ સ્ટેશન દીઠ મહિલા પોલીસના સી ટીમ દ્વારા ટપોરીઓ જેવા ઇસમો પર ચાંપતી નજર રાખવામાં આવશે અને જરૂર જણાય તો રૂબરૂ પહોંચી તેઓ કાયદો અને વ્યવસ્થાના જાળવા જાળવવાની કાર્ય કરશે.
આજે વેલેન્ટાઇનનો દિવસ છે ત્યારે સમગ્ર દેશ સહિત દુનિયામાં તેની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આજના દિવસે પ્રેમી અને પ્રેમિકા એકબીજાને પ્રપોઝ કરતા હોય છે, ત્યારે ખાસ કરીને આ વખતે તકેદારીના ભાગરૂપે સુરત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. ખાસ કરીને સુરતના સુવાલી દરિયાકાંઠા વિસ્તાર, આ ઉપરાંત જે ડુમસ બીચ છે, આ સાથોસાથ હોટલ, ઓયો હોટલ સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તેમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના ડુમસ દરિયાકાંઠાના સીધા દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી જ સુરત પોલીસ દ્વારા અહીં વિવિધ જે ટીમો છે તે ટીમો બનાવવામાં આવી છે અને આ ટીમો દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જે પોલીસની જે સી ટીમ છે તે સી ટીમ દ્વારા પણ સતત જે પહેરેદારી છે તે પહેરેદારી અહીં કરવામાં આવી રહી છે. ખાસ કરીને ડુમસ બીચની જો વાત કરીએ તો અહીં ઝાડી ઝાખરા સૌથી વધુ હોય છે, ત્યારે આવા ઝાડી ઝાખરા પણ પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત જો વાત કરીએ તો સુરતની વિવિધ જે હોટલો છે, આ ઉપરાંત જે ઓયો હોટલો છે તેમાં પણ પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આથી જ સુરત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબીની જે અલગ અલગ જે ટીમો છે તે ટીમો દ્વારા આ જે હોટલો છે તે હોટલો પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારના શંકાસ્પદ અથવા તો જે તપાસ દરમિયાન જો યોગ્ય પુરાવા નહીં મળશે તો તાત્કાલિક ધોરણે જે તે જે પ્રેમી અથવા તો પ્રેમિકા હશે તેના પર યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલ તો જે ડુમસ જે બીચ છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. પોલીસ સતત જે પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ કરી રહી છે અને તમામ પ્રકારની જે બાદ નજર છે તે અહીં રાખવામાં આવી રહી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.